કપરાડા તાલુકાના ટુકવાડા, કુભસેત, નિરવલ અને ટીટુમાલ ગામે 300 ધાબળાનુ વિતરણ કરાયું. ગૌ બાહમણ સમાજ દ્વારા ધાબળાનુ વિતરણ કરાયું. કપરાડા તાલુકાના મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલા ટુકવાડા, કુભસેત, નિરવલ અને ટીટુમાલ ગામે 300 જેટલા ધાબળા અને પારલે બિસ્કિટનું વૃદ્ધ અને નિરાધાર મહિલા તેમજ પુરુષોને વિતરણ કરી માનવતા બતાવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કપરાડા તાલુકાના મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલા ગામોમાં જાતે જઈ ગરીબ આદિવાસીઓને કકડતી ઠંડીમાં રાહત આપવા માટે સારા મુલાયમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કપરાડા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ અને વલસાડ જિલ્લાના આરોગ્ય ચેરમેન ગુલાબભાઈ રાઉત, એક્સ આર્મી કુશલભાઈ વાઢુ, માજી સરપંચ રમતુભાઈ ચૌધરી, મંગુભાઈ ગાવિત, સ્થાનિક આગેવાનોમાં ગણેશભાઈ ગૌડ, સીતારામ ચૌધરી, મોહનભાઈ ગરેલ વગેરેની હાજરીમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગૌર બ્રાહ્મણ સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દર વર્ષે ગૌર બ્રાહ્મણ સમાજ દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવે છે. કપરાડા તાલુકાના ગરીબ આદિવાસી સમાજમાં જાતે જઈ આવા ધાબળાનું વિતરણ કરવામાં આવે છે. ઊંડાણ વિસ્તારમાં જઈ.